મિત્રો આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂની ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો જેમાં આ સેવા સેતુ કાર્યક્રમમાં ભાભર તાલુકાના ઓગણીસ ગામનો સમાવેશ કરવામાં આવ્યો હતો જેમાં ભાભર મામલતદાર રમેશભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ રૂની ગામની પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યો હતો જેમાં સમગ્ર કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી જેમાં આ સેવાસેતુ કાર્યક્રમમાં આધાર કાર્ડ રેશન કાર્ડ બેંક આરોગ્ય ફોરેસ્ટ વિભાગ આવકનો દાખલો જાતિના દાખલા જેવા અલગ અલગ વિભાગો બનાવીને લોકોનો એક જ સ્થળ ઉપર કામ થાય તેવા અભિગમો સાથે સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ભાભર મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી સહિત અલગ અલગ વિભાગોના કર્મચારીઓ સાથે સેવાસેતુમાં સમાવેશ કરવામાં આવેલા ગામોના લોકો તેમજ ઋણી ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો આજ રોજ રાજ્ય સરકારના માર્ગદર્શન મુજબ માન્ય કલેક્ટર સાહેબ માન્ય મધ્યપ્રદેશ કલેક્ટર શિવગામ ના માર્ગદર્શન રાજ્ય સરકારના અસ્મા તબક્કાનો બીજા દસમા તબક્કાના બીજા વિભાગનો સેવા સેતુ પ્રાથમિક શાળા ધોણી ખાતે આજનું યોજવામાં આવેલ છે જેમાં ડાભર તાલુકાના ઓગણીસ ગામોને સપ્સ કરવામાં આવેલા છે જુદી જુદી યોજનાઓ નીચે તમામ વિભાગો અત્રે હાજર છે તમામ વિભાગોની જે કંઈ રાજ્ય સરકારે સુનિશ્ચિત કરેલી યોજનાઓનો અહીંયા તમામ લાભાર્થીઓને કોઈપણ જાતના ચાર્જ વગર વિનામૂલ્યે આપવાનો આજે કાર્યક્રમ રાખેલો છે લોકો બોડી પર બોડી પ્રસિદ્ધિ કરવામાં આવેલી છે એ પ્રમાણમાં લોકો હાજર રહેલ છે અને લોકોના કામો કરવામાં આવેલા છે ખાસ કરીને કંઈ હોય તો આપણે જે રેશન કાર્ડમાં નામ દાખલ કરવાના કમી કરવાના કોઈના વહેંચણી કરવી હોય અલગ કાર્ડ કરવા હોય એ બાબતમાં નિરાધાર વૃદ્ધો માટેની વિધવા બહેનોની પેન્શનની યોજના આધાર કાર્ડની યોજના એ સિવાય નમૂના નંબર સાત બાર આઠ અને નખલોની યોજના તલાટી સાહેબ તરફ જન્મ મરણના દાખલા કારણે રજિસ્ટરોની નકલો સીડીએસના બચ્ચાઓનું આધાર સીડીની પણ કામગીરી એ સિવાય આરોગ્યના અધિકારી આરોગ્યની ચકાસણી બેંકોની જેના અધિકારીઓ દ્વારા વીમા સુરક્ષાની યોજનાઓ એના કોઈ જે રાજ્ય સરકાર તરફથી જે બે હજારની જે યોજના આવેલી છે એમાં કોઈના ઈ કાયસી બાકી રહી ગયા હોય તો એ કામગીરી તમામ સ્થળ ઉપર સ્પોટ વિના મૂલ્યે કરવામાં આવે છે ઓકે